ક્રાઇમ ગાંધીનગર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ બોગસ ડોક્યુમેન્ટ બનાવવાના ગુનામાં છેલ્લા પાંચ વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત શહેર એસો છે પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોત નાવોએ સુરત શહેરના અને અન્ય જિલ્લાઓના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનામાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા અંગે ખા સૂચના મુજબ સંયુક્ત પોલીસ કમિશનર રાઘવેન્દ્ર વસ્ત ક્રાઇમ નાયબ પોલીસ કમિશનર રાજદીપસિંહ નકુ મિસોજીના માર્ગદર્શન હેઠળ એસુજીના પોલીસ ઇન્સ્પેક્ટરની સૂચના મુજબ એસુજી દ્વારા કામગીરી કરવામાં આવી છે સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન એએસઆઈ મુના મોહમ્મદ મુનાફ ગુલામ રસુલ એસઆઈ મોહમ્મદ સિદ્દીક ગુલામ મોહમ્મદનાઓને મળેલ બાતમીના આધારે માન દરવાજા બાખણ મોહલ્લો બોરોલી ક્લિનિક પાસેથી આરોપી વિજયભાઈ નામદેવભાઈ બોરોલી ઉપર પચાસ રહેવાસી ઘર નંબર ઓગણત્રીસ કૃષ્ણકુંજ સોસાયટી ઓમનગર ઘરવાસા રોડ પાસે ડિંડોલીવાળાને પકડી પાડવામાં આવે છે સીઆઈડી ક્રાઈમ ગાંધીનગર ખાતે દાખલ થયેલ બોગસ ડિગ્રીના કેસમાં પકડાયેલ આરોપીને પોતે બોગસ ડિગ્રી સર્ટિ બનાવી આપ્યો હોવાથી પોતાનું નામ લખાવ્યું હોવાની હકીકત જણાવી છે મચકુર આરોપી સીઆઈડી ક્રાઈમ ગાંધીનગર ઝોન પોલીસ સ્ટેશન પાર્ક ગુના રજિસ્ટર બે હજાર વીસ આઈપીસી કલમ ચારસો છ ચારસો વીસ ચારસો પાંસઠ ચારસો સડસઠ એકોતેર એકસોને ચૌદ એકસો વીસ બી ધ ગુજરાત હોમિયોપેથિક એક્ટ કલમ બત્રીસ એ બત્રીસ બી તેત્રીસ બે અને પાંત્રીસ મુજબના ગુનામાં નાસ્તો ફરતો હોય તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કબજો સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર પોલીસને સોંપે છે